જય માતાજી મિત્રો, કેમ છો મારા વાલા મિત્રો? બધા મજામાં જ હશો અને આશા રાખું છું બધા જ મિત્રો મજામાં હશો. મિત્રો, આપણે બધા લોકો તો મજામાં જ છીએ, પણ અત્યારે ઠાકોર સમાજના પરિવાર ઉપર એક દુઃખનો પહાડ તૂટી પડ્યો છે એ તમે બધા લોકો જાણો કે મિત્રો, ઠાકોર સમાજનો એક યુવાન હસતા હસતા કેદારનાથના દર્શન કરવા નીકળે છે અને કેદારનાથ દર્શન કરવા નીકળેલા આ ઠાકોર સમાજના યુવાનને એવી નથી ખબર કે રસ્તામાં કંઈક એવું નવું થવાનું છે કે જે તેમને કે તેમના પરિવારે ક્યારેય વિચાર્યું પણ નહીં.
જાણો છો
અને કેદારનાથ દર્શન કરવા નીકળેલા યુવકના કારણે તેમના પરિવાર ઉપર દુઃખનો પહાડ તૂટવાનો છે એ કોઈએ પણ નહીં વિચાર્યું હોય.
હોય
મિત્રો, એવી જ રીતે કરણજી કેશાજી ઠાકોર કેદારનાથના દર્શન કરવા ચાર મિત્રો સાથે નીકળે છે અને રસ્તામાં એવી દુર્ઘટના ઘટે છે.
તો મિત્રો
તેના રસ્તામાં જતા મિત્રો 20 ફૂટની ઊંચાઈએ પુલની નીચે ગાડી પડી જાય છે અને ચાર મિત્રો અવસાન પામે છે અને એક મિત્રને ઈજા થાય છે.
કારણે અને
ઠાકોર સમાજના પરિવારને આની જાણ પણ નથી હોતી મિત્રો.
અને
ગાંધીનગરથી કેદારનાથ ગયેલા આ ચાર મિત્રોની ખબર જ્યારે તેમના પરિવારને પડે છે ને ત્યારે તેમનો પરિવાર આ માનવા પણ તૈયાર નથી થતો મિત્રો.
ગાંધી
ગાંધીનગરથી આ ચારે મિત્રો કેદારનાથના દર્શન કરવા નીકળ્યા છે ઘરેથી હસતા હસતા, તેમનો પરિવાર કઈ રીતે માનવા તૈયાર અને ક્યારે એવું ના વિચારે કે મારો પરિવાર જે હસતા હસતા કેદારનાથના દર્શન કરવા નીકળ્યા છે એ પરત પાછા નહીં આવે.
થાય.
મિત્રો, આપણે તો બીજું શું કરી શકીએ, પણ આપણે તો ભગવાન પાસે એટલી પ્રાર્થના કરીએ કે ઠાકોર સમાજના પરિવારને એમને સહન કરવાની શક્તિ આપે અને તેમના દિવ્ય આત્માને શાંતિ આપે.